હાલ કમ્પ્લીટ થઈ ગયું લવ લેટર, બરોબર? આમ જો ફોડિયા નીકળ્યા ને એટલે દઈ જ દીજે. અને અને જો વાંહે કાંઈ બીક છે જ નહીં, સમજ્યો?
દઈ દઉં.
એની ભાઈ ભીરા ને ત્યાં એવેડે લુગડા ધોવા ગયા, સમજ્યો? એટલે કાંઈ એક જ છે, એકલે દઈ દે, દઈ દે, દઈ દે. એ ફૂલી, હે હે,
શું છે?
દઈ દે, દઈ દે.
ના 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 ના
મારું કાંઈ કામ છે?
હા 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 હા, દઈ દે ને.
ના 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 ના.
એલા તારે કામ છે ને આ ના પાડે છે. તમે તો હાવ નવરીના મુવા છો, હાવ ફટું છો. મારે કામ છે કેટલું.
તારી માને એક તો લવ લેટર નો થઈ ગયો. એ ફટું છો નીચે, ફટું છો તું.
પણ ગોબરીમાં એવું છે, એ પછી હે ને બીક લાગે, સમજો.
તારી માને તારા હારે પ્રેમ કરે છે, તને આપણને કીધું નહીં કે શું કામ છે એમ કીધું કે નહીં?
મને ખબર છે એ મારી હારે તે દુનિયા આમ જો આમ સામું જોવે છે,
તો પણ દઈ દેવાય ને તારો બાપ.
પણ બીક લાગે ને.
એ મારે તાર મારે આવા ભાઈ મને નથી જોતા, સમજો?
આ ગોબર, આ ગોબર, આયા આ બે આ બે.
શું કરવું તારું? માણ માણ એક મોકો હતો,
બીજો પ્લાન, બીજો પ્લાન કરું.
શું કરવું આનું?
મને કંઈક વિચારવા દે.
આ ફૂલીબેન ક્યારે આવશે આ લુગડા લઈને? હમણાં આ લુગડા મારે ધોવાઈ જશે, કલાક કરી. મને કે હું આવું છું, હજી ન આયા.
ભાભી હાલો.
એ કેટલી વાર લાગી પણ એમ.
એ ભાભીમાં એવું છે, ઘરે છે ને જ્યાં ત્યાં લુગડા પડ્યા હતા ને તે હું ગોતતી હતી એટલે વાર લાગી.
ઠીક હારું, આ હું કઈ આવો.
લાવો.
ફાટલી નો નીકળ્યો તું તો, ફાટલી નો તારી માને એક આ દહીં નો એકો હે આટલું જે પાછો આમ તો દે તારી આ લે, તું કેવું લખ્યું તું મેં, હું તને પ્રેમ કરું છું, આઈ લવ you, લિખિસ્તાન મગન, જવાબ આપજે.
પણ
કેવું લખ્યું તું?
પણ પણ બીક બીક લાગે તારો.
બીક નો દીકરો ક્યાં આવા તારો બાપ કોણ દીશે? એ બાડી, એ બડિયા, હે લે,
ક્યાં જાત?
હું જાઉં રૂખડા કાકા વાડીએ.
સમજો હું તને શું કહું, આને દઈ દે, આ દઈ દી અહીંયા.
હા ફૂલડી.
હા
એ બાડિયા, એક કામ કરીને મારું.
બોલ ને પણ.
ઓલી ફૂલડી રહી ને, ઓલા વેડે લુગડા ધોવે છે, આ કાગળ એક દેતો જાય ને.
હા,
હાલ
જો હું ગાયો કે દઈને વ્યો જાય છો
હા, પાછો દેતો જાય હો.
અને પાછું મારે મોડું થાય અને મગના મારું ઓલું થાય છે ને કઈ.
હા, એ તારું કામ, આ ઓલું કામ કેતો તી
આ હા, ઈ થઈ જાય છે. આમ જોઈ બાડિયા, એને દીજે તારી માન, બીજા કોઈને દીધું ને એટલે સાંભળા બગડ નાખી તારા.
સમજો, અહીંયા દેતો જાય હો, હવે લુગડા ધોવે.
હારું હાલ જાઉં.
હા હા, આ ભૂલકણો હે, તારું બાપાને કેવું પડે.
એ ઈ દઈ દે, ઈલા ઈમાં નથી ઉપાધિ.
હે તું તું હાલ જ નહીં ક્યાં કાનો દીકરો ક્યાં તા અહીંયા હતી તોય નો દઈએ કે.
હા કા એટલે મને બહુ બીક લાગતી કાકે.
બીક લાગે, બોલો, બીક લાગે આને.
હા, મારું કાગળિયું હમણાં પહોંચી જાય છે અને ફૂલડી કંઈક બાનું કાઢીને આવી છે પાછી.
હા, એટલે એ વાત આવી તારી.
આમ જો, આમ બસ પેલી વિશે આવે એટલે
હા હે, મને ન લાગે તું ભરી એ
પેલી લેવલ ખજો.
મૂકતો નહીં.
મારા ભાભી લુગડા ધોવે છે અને મારે છે ને કંઈક બાનું કાઢીને જાવું છે હમણે. ઓલો ગોબરો ને મગનો છે ને મને કંઈક દેવાના હતા, પણ મારી બીક લાગી ને એટલે મને દીધું નહીં. હવે છે ને બાનું કાઢીને જાવ.
હાલે આ કાગળિયો ઓલો મગનાએ દીધું છે અને હું જાઉં રૂખા કાકાને વાડીએ.
આ કાગળિયું મગનાએ આમાં શું લખ્યું છે? વાંચવા દે તો. હા, હું તને પ્રેમ કરું છું, આઈ લવ you, લિખિતન મગન, જવાબ આપજે. મહણિયા, તાર જવાબ જોતો છે ને? હવે હમણાં આપું તને જવાબ. શરમ વગરના નવરીના મોં આવું જ કરતા હશે. પણ
એ ભાભી, ઈ કાગળમાં શું લખ્યું હે?
આમ તો જો ફૂલીબેન, શરમ વગરના નવરીના, આમ તમે વાંચી તો જો શું લખ્યું છે, આમ જોવો તો ખરા.
અરે બાપરે.
હાલો હાલો, જઈને તમારા ભાઈને કેવું છે.
એ ભાભી, આવું નો કહેવાનું હોય, મારા ભાઈને જવા દ્યો ને હવે.
એમ જાવા સાથી દે કેવાનું જ છે. આવું કઈ આમ આમ શરમ વગરના આમ કેવું લખે છે ખબર નથી પડતી? આ લગન થઈ ગયા છે મારા.
એ પણ આવું નો કહેવાય, તોડી નાખો.
એ તોડવું નથી, જઈને કેવું જ છે. હાલો,
બોલો કેવા છે?
આ મારી વહુ હવાની લુગડા ધોવા જઈશે, હવે કોણ જાણે ક્યારે આવશે. જો તો આવે તો સારું, ખાવાનું તો બનાવે, ભૂખ એવી લાગી. અરે બાપ રે.
કે તમને શું કહું, આમ જો હું લુગડા ધોતી હતી ને તો ઓલો બાડિયો નોયરો ગામનો, હા ઈ આમ જો આ ચીઠી દઈને જો.
હું હા, હું છે આમાં? અરે બાપ રે, આ તો લવ લેટર છે. એટલે આ તને આપ્યો ને?
એ હા,
મહણિયા બાડિયા, તને તો જીવતો હરગાઈ દઈશ.
નામ તો જો શું લખ્યું, મગન, પાછો કે જવાબ આપજે.
હા, એટલે આ મગનાએ દીધી લાગે હે.
હા, આમ તો લખન ખોટો જ છે ઈ.
હાચી વાત છે, પાડી જેવો.
એ ભઈલા ઉભો રે, આ નાની એવડી વાતમાં બાજવાનું ન હોય.
એ આ નાની એવડી વાત નથી, તમે મૂંગીના મરો ને તમને ન ખબર પડે.
લાય ભઈલા, તોડી નાખું.
આ નાની હું તું મૂંગી મત, તું શું કામ આટલું બધું ખેંચે છે એની બાજુ?
હા એમ
આ એને મગનાને તો પતાઈ દેવાની જરૂર છે. કાંઈ ને તો મારી બાઈને લવ લેટર મોકલે મહણિયો. લે, જવા ન દેવો.
એ ભઈલા જાવા દે ને.
શા છે?
એ આમ ચા ગામમાં બેઠો હશે.
પાડી દેવો. હાલ હાલે હાલ, દેખાય, પાડ દો વાત તો.
હાલો,
હે મગના, આ તારો બાપ બાડીયો નો આવ્યો
હા, એ બાડીયો નથી આવવાનો, એ ઓલા રૂખડા વાડીએ જવાનું કેતો તો અહીંયાથી લેટર દે ને વાડીએ વિયો જાય છે.
રોખડાન વાળી.
હા,
અરે બાપરે, પણ ફૂડી નો આવી તારી બા.
એમ થોડીક આવે ને ભાભી હોય અહીંયા.
એ તારી વાત થાય છે.
તારી જોત ને આ બાજુ મર, આ બાજુ મર.
એ તો કા
એ
મારી વહુને લવ લેટર મોકલે મહણિયા. જો તું આ હું લખ્યું છે,
એ એ
હું તને પ્રેમ કરું છું, આઈ લવ you મગન, જવાબ આપજે. તારી જાય ને મારું
એ મારી માં મારી માં તારી વહુને નતું દેવાનું, સમજ્યો?
તો
એ તારી બોન ને દેવા નતું. જો બાડિયા બાપ્યું, મેં તને કીધું નતું.
આ આ બાડીયો.
આટલે કેને તું એ બાજુ ખેંચતી હતી કે એને કઈ નથી કેવું.
એ એ પહેલા.
મારી.
ઊભી ન મારી કામ મરા તારી જાય ને મહણિયાઓ, તમને લવ લેટર મોકલવા મારી બોન ને મારી વવત જડી હતી. હાથમાં આવે ને એટલે પાર દેવા. હાલો ઘર ભેગી ના થાવ.
મૂકતા જ નહીં.
હલે એ બાજુ જાતી ને પાર દઈ.